Diu પોલીસે ત્રણ શખ્સો સાથે ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઘોઘલા ખાડીમાંથી કર્યો જપ્ત.
Preview. Preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લામાં પોલીસ દ્વારા વધારાની પેટ્રોલિંગ તથા ગીચ વિસ્તારોમાં દેખરેખ વધારવા અને ચેકપોસ્ટ પર કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. 25 નવેમ્બર 2025ના રોજ દીવની સ્પેશિયલ સ્ટાફ ટીમ દ્વારા દીવ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસને ઘોઘલા ખાડી નજીક એક શંકાસ્પદ વ્યક્તિ જોવા મળી હતી. નિરીક્ષણ દરમિયાન કાળા પોલિથીનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ આઈએમએફએલ મળી આવ્યો હતો, જે ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી રહેલ હોય તેવી શંકા છે. ગેરકાયદેસર આઈએમએફએલનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો અને વધુ કાનૂની કાર્યવાહી માટે દીવના એક્સાઇઝ વિભાગને સોંપવામાં આવ્યો હતો. દારૂની સાથે રફાઈ મોહિનાલી સબ્બીરાલી ઉંમર વર્ષ 25, ગટિયા વિશાલભાઈ ભગવનભાઈ ઉંમર વર્ષ 25, મોડાસિયા અક્ષય ભરતભાઈ ઉંમર વર્ષ 18 જેઓ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ આઈએમએફએલ વિવિધ બ્રાન્ડનો દારૂ 180 મિલી 133 નંગ રૂપિયા 8330, બિયર 500 મિલી 12 નંગ રૂપિયા 840, કુલ 9170નો દારૂ જપ્ત કરી એક્સાઇઝ વિભાગને સોંપવામાં આવ્યો હતો અને અટકાયત કરેલી વ્યક્તિની સામે જરૂરી કાનૂની કાર્યવાહી કરવામાં આવી હતી.